ગિરિરાજ ધરણ કી જય. આજે એક વ્રજ યાત્રાનું ધોળ બોલું છું. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું, હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું, યાત્રા કરાવું યમુના પાન કરાવું, હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. અધમ ઓધારણ યમુના મહારાણી, શ્રી મહારાણીજીના દર્શન કરાવું. વિશ્રામ ઘાટે નિયમો લેવાય છે, ચતુર્વેદીઓની આજ્ઞા પડાય છે, ત્યાર પછી પગપાળા યાત્રા એ જવાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. પેલો મુકામ મધુવનમાં થાય છે, તાલવન થઈ કુમુદવનમાં જવાય છે, શાંતન કુંડ ઉપર સતવો ધરાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. શ્રી બૌલાવનની બેઠકે જવાય છે, કુસુમ સરોવર નિકુંજ મનોહર, ગોવર્ધનમાં માનસી ગંગા, ચંદ્ર સરોવર પર મહારાસ થાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. ગોવિંદ કુંડ થઈ જતીપુરા જવાય છે, ગિરિરાજજીને અભિષેક થાય છે, શ્યામદાન ઘાટ હોળી ખેલ થાય છે, છપ્પન ભોગના મનોરથ થાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. શ્રી ગિરિરાજજીની પરિક્રમા થાય છે, શ્યામ ઘાટ કામવન બરસાના જવાય છે, શ્રી રાધા રાણીના દર્શન થાય છે, દેહકુંડમાં સુવર્ણ દાન દેવાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. મોરકુટી દાન ગઢ માનગઢ જવાય છે, ગહેવર વનમાં મનોરથ થાય છે, કહરેલા સંકેતવનમાં દિવ્ય રાસ થાય છે, રીઠોરા થઈને નંદગામ જવાય છે. ઓધવ ક્યારીમાં મહારાસ થાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. બઠેન કોટવન કોસી જવાય છે. શેરગઢ ચીરઘાટ બછવન જવાય છે. ઘાટવન શ્યામ ઘાટી ભાંડીરવન જવાય છે. ત્યાં ખીચડી ખેલના મનોરથ થાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. ત્યાર પછી શ્રી વૃંદાવન જવાય છે. શ્રી બાકે બિહારીજીના દર્શન થાય છે. લોહવન દાવજી થઈ ગોકુળમાં જવાય છે. ઠકરાણી ઘાટે કુનવાડો થાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. મહાપ્રભુજીની બેઠકે જવાય છે. બ્રહ્માંડ ઘાટ થઈ મહાવન જવાય છે. રમણ રેતીમાં લોટવા જવાય છે. રાવલ થઈને મથુરા પહોંચાય છે. મથુરામાં લીધેલા નિયમો છોડાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. ચતુર્વેદીઓના આશીર્વાદ લેવાય છે. મથુરાની પંચકોશી પરિક્રમા થાય છે. વ્રજ ચોરાસી લીલી પરિક્રમા થાય છે. જન્મો જન્મના ફેરા ટળાય છે. યુગલ સ્વરૂપના દર્શન થાય છે. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. હાલો રે હાલો વ્રજ યાત્રા કરાવું. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.